થઈ ગયું છે ભાઈ જમવાનું એકદમ રેડી.
લેતી આવા બધે.
અને
હે,
આવી તો ગયું, હજી શું બાકી? કાણું બાકી?
હું બાકી ઘણું છે. શાક મસલાવી, શાક કરવાનું, પૂરી મસલી. એટલે જ ખાસ તો આ છે, એટલે શાક રોટલો જ ખાવે.
આવો.
દહીં છે હજી તો, ત્યાં દહીં તો.
બસ થઈ રહેશે એટલો. મને નીંદર આવે મને તો હજી.
એટલે ખાવું એ નથી લાગતો નહીં. હા, તો ખાવું લે તો આપે આવે લે લેતી આવ તાર ખાવું.
1 વાગે ઉઠાડ્યો મને. મમ્મી કે ખાઈ લે.
કાલે હુંરો ખાધો નતો, કાલે અહીં ઉઠું ને હાલ્યો બહુ પછી ખબર છે અહીંયા.
ભૂખ તો લાગવી જોઈએ ને યાર, ઘરે હું ને એટલે રૂગી નીંદર આવે.
પછી વિજય તું ખા નહીં તો મને રમવો આવો ખાજા દીમાં તે નતો ખાધો. હું આથી કેટલો ખાવલો તો કાણું ખબર ન.
જમ્યા પછી ડાયરેક્ટ શક્કરટેટી.
કેમ કાઢી ખાઈએ તારે?
હજી મા બાપા ખાધો નહીં.
આ ખાઈ રહ્યા તે.
અત્યારે ઉનાળામાં થોડુંક ફળ ફ્રૂટમાં વધારે ધ્યાન દેજો, કારણ કે ગરમી બહુ હોય ને તો ફળ ફ્રૂટ તો ઘરે લઈને જ રાખવાનું. મમ્મી મારે બધી લઈને આવે જો બધી વસ્તુ. હજી શું આ મમ્મી શક્કરટેટીને બીજું કહે?
કાણી છે, ખાવું ને ન ખવાય કાણી.
કાળીંગો એટલે તરબૂચ.
તરબૂચ તરબૂચ ખાવું ને શંકર પેટી ખવાય.
યો વાત સાંભળવામાં આવી કે હમણાં અમારી દુકાને હે ને બહુ મસ્ત મજાની આઈસ્ક્રીમ ને કોન ને આયા હે. હું ક્યાં મોટી આઈસ્ક્રીમ હતી
રાખવું આવા ખવાય ની ટાટા, ખાવું ને ના ખવાય, પછી ખાઈ.
તો આગળ
ચીભડા ખાવાને ખાવી. એ કોણ છે જે આવી ગઈ?
મસ્ત આ નવી નવી આઈટમ આવે ને.
આ તો હમરો, આ તો હમરો અલગ ટાઈપનું છે. આ કાલે લીધો તો એ બીજો હું તો.
હમણાં ઉનાળો હોય ને એટલે આઈસ્ક્રીમનું વધારે હાલશે. એ તો મગાવી જ રાખ્યું છે, ફૂલ કરી નાખ્યું ફ્રીજ.
બધી પાછી ઊંચી ઊંચી વસ્તુ બધી,
આ વખતે બધી એવી એવી આવી
એ બધી વસ્તુ આવે.
પણ એ આ આઈસ્ક્રીમ જો તો,
એ આઈસ્ક્રીમ. ઓ આ તો દલડા વાળી છે.
એ આઈસ્ક્રીમ છે.
આઠ બેટ જોવું પડશે, રાઉન્ડ મારવો પડશે દુકાન.
અત્યારે આવા ભાવે જો મમ્મી તો ના ભાવે.
સારી સારી આવી હોય તો ખાઈ. હે
આ વિજય ભાવે સીસા ને ચીકા પીતો રૂગા આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ ના ભાવે ને સીસા ભાવે ને. આ એમાં ભાવે જો વિજય.
ને ઈ તો ભાઈ જેટલું દ્યો ને એટલું ઓછું આપણે બધું ખાઈ જવું.
આ તા એને પીધા એના વિજય લીટર લીટર ના પીધા એને.
એ લીટર લીટર ના પીએ
હા હા હો, લીટર લીટર ના લવ જાતો હોય નહીં કાયમ.
લીટર કેને કહેવાય?
હા, એ બે લવ જાતો ને તો અડધા લીટર ના.
આ 400 ml હે, આનાથી અઢી ગણી થઈ.
આથી મોટી આવતી, આથી મોટી, આથી મોટી, આથી મોટી લવ જાતો હતું ફેફસીનું. અને આવી આવી આ કાનો સેવન એ ગમે એ તું લવ જબરું જબરું જાતો, હું પીતો ને કામ પીતો એ ખબર નહીં.
તો એક નહીં પીતો હું કાંઈ, બધા ભેગા થઈને પીતા હશે. બે પી જાઉં આવી.
પીવું જ જાય. અને હું આમાં પીવામાં ધ્રો ન થતો. હા, તું આનું તો ધ્રો જ ન થાય તો હું ભણા.
હું તો લીટર વાળી ભણતી હવા હવા બે બે લીટર લઈ જતા.
આઈસ્ક્રીમ એવું ના ખાય, આવા ના ખાતું. આ કોણ કે ઈ ના ખાય, આવા આવા ના ખાય. બાકી આવા આવા ના ખાય. પણ આ હે તો એને આ ચિકાર પીધી હોતે.
આવા ના ખાના, આવા ના ખાના, આવા ના ખાના ખાના.
ખોટો નહીં બોલે. પીધી પણ હદથી બહાર પીધી.
વિવેકને ખબર બાકી ચીકા.
હા, એ એની રાતે આજે ગયો.
હા,
ના, ઈ ન એ એવડો નથી, ઈ નથી લેતો.
એ
એ શીશા
હવે
ઈ ઈ પીધી.
ને
બાટલી હવારે જાવ ત્યારે વે તો
હા, ઠંડો તો હવે જ એને
ઈ ક્યારેક લેતો ભલે.
પીવું ને ક્યારે ખાલી કરું ઘા કરતી ખબર ના પડે.
ના, તું તા બાકી ચીકા કેતા.
બુધાલાલ ખાવા થાય.
હજી બુદ્ધલાલ ખાવી તમારે?
હું આ ખાવાની દવા બુધાલાલ ખાવી ને ખાવા.
હાલી કા પાણી જેવો કેટલો ખાવું હું તે બીજે તારે છોકરો
આની તો ના પાડવાની જ નહીં બાપા, લઈ જ લેવાની.
આ હે ભાવે
પણ દીકરા મેં હવારથી બીજી ત્રીજી વાર તો ખાતો પછી ના કરે
એ લીધા એને છે બીજે 5 કિલા લીધા હતા સવાર.
ઓ ઠંડા હતા યાર, મસ્ત.
હે
એવું ઠંડા હતા, મસ્ત હતા. એવું હે ના
તો આ 12 પ્યાતા તે હું ટાઢા હું તો મેં બે રાખ.
આપણી વાડી નથી કરવી સકટીથી
વાળી ને ખેતી
જો શરૂઆત કરતો
શરૂઆત કે શરબત
પીવો તમારે
ત્યાં પણ ગોવાટા માટલાનું પાણી જડે ને બોટલ ખરીદીને, જો બોટલ ખરીદ્યા દાખલા તરીકે તો થોડુંક બહાર રાખું ત્યાં,
થવું થવું જો સંતોષ એક ગ્લાસમાં બસ. મીડિયમ બીમાર પડવાના કારણ.
ક્યારેક હું ભેરી ગા ને એક ઠંડો લીએ, એક માવો બાવો બનાવે, ભરતે કે જલેબી ગાંઠિયા લીએ
માવો કોણ બનાવે?
લીએ આવી લેતા હશો ને બનાવીને ખાય ઠેકાણે બારે પાણી પીએ ને આવી ખાય.
બુદ્ધાલાલ.
પછી રસ્તામાં ક્યાં હું
પછી વર્તે કે જલેબી, પછી વર્તે કે જલેબી ગાંઠિયા લેવું, વર્તે કે જલેબી ગાંઠિયા લીએ.
મેં કીધું મહાપા માવો ચાલુ કર્યો તો તમે બે નાસ્તો કરો કા?
હું નાક ના લીએ તો ઘરે આવીને કાંઈ હું ન ખાઈ મેં તો હવે ના કરી.
હા, ઘરે તો કોઈ દી નથી આવી જલેબી ગાંઠિયા.
હું લો તું નતો લવ્યો કોઈ વાડી થી વર્યા હતા, તમે બાપ દીકરો લવ્યા હતા, ખબર છે?
તમે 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 બે ગયા હો તેથી
હું તો લેવાય નથી મુર્ગા, હું એવા નથી લેવું. હાલ એને ખાવો ને હવે માં
હું જ ખાઈ લેતા હશો તમે, હું જ ખાવ લેતા હશો તમે.
હે
એ વિજય એને ખાવો ને હવે, અને મારે એટલું ને એવડા લેવું ને કાણું.
સારામાં આવી ગઈ છે આપણી ચા. હું તો બસ સૂતો જ છું ભાઈ, ઘરે હોઉં ને એટલે સુવાનું જ થાય છે. મારે જવું તો ભુજ પડે. હવે આજે મેચ છે, આજે છે મેચ પર ને કાલે છે પાછી મમુઆરા. એટલે મેં કીધું હવે જો પાછું ત્યાંથી રિટર્ન આવું એના કરતાં અહીંયા જ રોકાઈ રહેવું સૌ. લોચા થાય વળી આવવા જવાના ધક્કા ખાવાના અને એટલે પછી ઘરે જવું ને તો હું પછી સૂતો જ પડ્યો હું, એ કટાળે એક તો.
ના ના હો, એવડા ઘણું જવા આવવાનું નહીં, જવાનું નહીં, રોકાવાનું હોય ત્યાં સુધી પાછો આવો જાવો એ મજા ના આવે.
હા, હવે ચાય પી લઉં સારા, મમ્મી બનાવી આવી મસ્ત મજાની.
હું વધારે તેમ થઈ જાય, 4-5 દી થઈ જાય છે. હું ઉતારું માવા નથી ટકાણું છે.
તો ગાઈસ ફાઇનલી થઈ ગયા છે તૈયાર.
મારે માવાને તો રાવ ખાવું પડશે.
નાઈને લાઈટ તો મમ્મી ચાલુ કર, માવા માવા પછી કરજે.
હે માવા નહીં, મારે માવે નહીં રાવ ખાવી પડશે.
ફાઇનલી તૈયાર થઈ ગયા છીએ ને આપણે જોઈ શકો છો
અગરબત્તી કરવી જોશે સવારમાં બીજે દી
ગોકુલનું ટીમ, ગોકુલ ટીમ છે અમારી, એનું ટી શર્ટ મેં પહેરી લીધું છે. શું?
જમવા જાવ જમીને હો, નકમાં પછી તારે છે ને ચોકો નહીં તે ખાધા વગર હાલી જાય.
યસ, હા હા. ઓ આજે છે શું કે મીઠી રોવર સામે મેચ છે ને રમવા જવાનું છે આપણે મેઘ પર. તો બસ મમ્મી ફટાફટ જમવાનું બનાવી દે. પહેલાં હું ચા પી લઉં, હજી તો વાર છે 7 વાગે. હું ભુજ હતો ને મમ્મી, ત્યાં સાવ ઓછી થઈ ગઈ હતી મારી ચા.
જાય. હે
આજ ને આજ મમ્મી મને 5 વાર પીવરાવી દીધી છે એટલી વાર.
મેં પીઆર દીધી કા
એમાં હું 12-1 વાગે તો ઉઠ્યો હતો.
તોય વહેલો ઉઠ્યો તો કેટલી ચાય થાત?
અત્યારે વાગ્યા 7. 7 કલાકમાં પાંચ વાર થઈ, હા, 5 વાર થઈ જશે.
7 ચાય. 7 વાગે સુધી 7 ચાય થઈ.
તો કોણ આકળ કરતો?
ઓસા બાપા.
કાણું કામ હે?
ખબર નહીં, કામ છે.
પૂછતી જાય પણ કાણું કામ હે તમારે?
મહેમાન છે, આકલ પાડે.
મહેમાન હે.
આ બે વાર આવી.
આ તો ઘણી મોટી, આમાં ત્રીક જણીને ખાવો પે.
ના રે ના, 30 જણને કામ થાય.
ઘણી નહીં.
વાળી છે.
આ હારો.
આઈટમ બધી એક છે એક હશે.
આ મસ્ત હે નહીં?
આ મસ્ત છે.
એ કયો ફ્લેવર?
આ સારી છે બે એક. કેવો કાણું બને ફ્લાવરમાં કાણું બને.
Dry fruit, ડ્રાય ફ્રૂટ વાળી.
ડ્રાય ફ્રૂટ વાળી ને, મતલબ કે અલગ અલગ ટેસ્ટમાં છે. અહીં 40 વાળા કોણ ઉઠાવ.
હા, આ વખતે બધી હારે હારે.
એ બધા ઉપડું આ બધા. 50 વાળી ગુલ્ફી છે.
આ તો આઈસ્ક્રીમ ચાખી.
હા.
ચમચી એન્ટી કશે ને આની તો
ના, એ ચમચી તો બધી ફેરી હલાવ કર્યો.
એ નહીં દઉં દે તે અલગ હોવી જોઈએ એની.
ઓ આ આમાં હવે ને તે એની માથે ખાલી કાગળિયો વીંટેલો હે.
હા, એટલે સ્પેશિયલ થઈ જાય.
સ્પેશિયલ થઈ જાય આમાં કાગળ વીંટેલું દી.
સાચી વાત.
આ ફ્રીજ જે આવું ને એમાં બળી હેલાઈ થવું.
હા, મસ્ત. આમાં પણ માલે ઘણું હમાય લાગે પ્રીમિયમ.
સિક્કા. તો પછી આઈટમ ઝપાટે જડું જાય ને.
હા
જો કોઈ પણ ગ્રાહક આવે માગે એ આપણે દેવા છે, નકો આમાં ઓ ફ્રીજ આપણું ઉઠે ફાંફા મારવા બેઠા.
હા, મારા ભાઈ, અને એવું લાગતો થોડોક હોવો જૂનો દુકાનમાં હોવો થવું રહેતું.
હા, હવે પછી બજાર.
ઉતાર લે, ઉતરા.
મેં એકલી
ગાડી લેકે જાને પડેગા આજ.
હે, મેં એકલી ઢાંકીને એકલી ઉતારી દીધી.
પલ્લે
જવા દે, અહીં અહીં અહીંથી.
ટોસ ભાઈ આપણા રવિભાઈ જીતી આયા. ટોસ જીતીને બેટિંગ લીધી છે સારામાં. તો હવે અમે પહેલા કરશું બેટિંગ ને આપણા શંભુભાઈ પણ આવી ગયા. તો અમારે તો ભાઈ આરસીબી જીતાડવાની હતી, ઢગલી કરતા હતા. હવે છેલ્લી બાકી હતા, આઉટ થઈ ગઈ. 17,000 રન હારી.
હા, તો મેં કીધું 5 રન નું ઓછામાં ઓછું કીધું હતું.
હા,
પણ હતો એ તો ફોન તો ખપે ને એટલે.
સૈલાથી બીવ ગયો ભાઈ.
આજે બે.
જાતો એવો ગુડો બહુ ને. હા, ગુડો તો ખુશ જોઈએ હે ને. ગુડો તો ખુવે ભાઈ, ખબર હે જો ને. વાડે વાહ, હા, કાં બ્લર થવું.
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
પાર ઊભો. તો ફાઇનલી ગાઈસ, આ જોઈ શકો છો, હારી ગયા છીએ અમે આજે. સારી રીતે હાર્યા, પૂરી ઓવર જ ન નાખીને હારી ગયા ભાઈ. મજામાં? બસ પૂરી ઓવર ક્યાં ગયો, ક્યાં ઉડ્યો?
એ ટૂપો ના ખાવલે.
આણત્રી ક્યાં? ચાય રી ભાઈ. હવે એન્ટ્રી બી શૈલેષભાઈ દીધી. મયુર કાકા ચા પીવાનું થાય આજ. ચા પી નાખી. રવિ રેઢિયાર કે અહીંયા બંધ થઈ ગઈ કે હા ભાઈ ચાલુ જતા ચાય વાળા. પણ હવે વાંક કઈ નથી, અમે બધા નાના નાના હતા, આ તો મનોરંજન માટે રમવા ગયા હતા.
પાર્થે મૂકા વાંયથી જે ભણ્યો ને ઈ જ દડો પાર્થ નું પીર.
પણ ઈ તો છોરે બીજે ક્યાંય નવી પિચમાં રાખી નહીં હોય ને બોલિંગ. તો કેટલી જગ્યાએ ઈ તો બોલિંગ રાખવું હોય.
પાર્થે સેન્ડી ઓફ નું ભણે ને કે ઓફ નું ફૂલ દડો નાખ તો ઓફ નું ફૂલ દડો.
પડતો હતો ને તો પાર્થે એટલી તો
એ.